ભગવાન કેટલો રહ્યા છે ગોકુળમાં? કેવલ 11 વર્ષ અને 52 દિવસ. પણ 11 વર્ષ અને 52 દિવસમાં એવું ઘેલું લગાડ્યું, એવું ઘેલું લગાડ્યું. યમુનાના કિનારે ગોપીઓ જળ ભરવા ભેગી થાય તો પણ એ જ વાત કનૈયાની. રાધેરાની બરસાનાથી આવે, જલ ભરવાના બહાને આવે, એની સહેલીની સાથે વૃંદાવનમાં ફરવા આવે, એને કેને પ્રકારે લાલન દેખાઈ જાય. આમ કરતા કરતા શરદ પૂનમનો દિવસ આવ્યો. રાસ પંચાધ્યાયની કથા ભાગવતમાં શરૂ થાય. ભગવાન પિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરંતુમ મનસ્સ કરે યોગ માયા મુપાશ્રિત. ભગવાને આપેલો કોલ રાસ રમાડવાનો, તમામ વ્રજાંગનાઓને રાસનો આનંદ, અને એ મહારાસ. આપણે જેને રાસ કહીએ છે અથવા તો આપણે જે નવરાત્રિમાં રાસ ગરબા કરીએ છીએ, રાસની વાત જ નથી. ભાગવતજીમાં જે રાસનું વર્ણન આવે છે ને, મહારાસ, સંસ્કૃતમાં એની વ્યાખ્યા કરી છે રસો વૈ સહ ઇતિ રાસ. એમાં શરીરને સ્થાન જ નથી, કેવલ મનને સ્થાન છે, આત્માનું મિલન છે. ભગવાન કૃષ્ણ આવ્યા છે ચંદ્ર સરોવરને કિનારે વૃંદાવનમાં. શરદ પૂર્ણિમાની રાત્રિ 16 કળાએ ચંદ્ર આકાશમાં ખીલ્યો છે. લાવ બધી ગોપીઓને આજ મહારાસનો આનંદ આપું. શું કર્યું? વાંસળી લીધી હાથમાં, એવો અદ્ભુત સૂર છેડ્યો કનૈયાએ. ભાગવતજીમાં વર્ણન લખ્યું છે ગોપીઓની શું હાલત થઈ આ વાંસળીનો સૂર સાંભળીને.
કોઈ ગોપી રસોઈ બનાવતી હતી, વાસણનો સુર કાને પડ્યો, બધું જ કામ છૂટી ગયું, અવાજની દિશામાં દોડવા લાગી. કોઈ એનું આંગણું લીપતી હતી, લિંપત્ય પ્રવ્રજંત્યોન્યા અંજંત્ય કષ્ટલોચને. કોઈ ગોપી આંગણું લીપતી હતી, એ ગારવાળા માટીવાળા હાથ રાસની દિશામાં, અવાજની દિશામાં દોડવા લાગી. કોઈ ગોપી આંખમાં આંજણ આંજતી હતી, એક આંખમાં આંજણ આંજ્યું, એક આંખમાં બાકી હતું, વાંસળીનો સુર કાને પડ્યો, એક આંખમાં આંજવાનું છૂટી ગયું, સહજ છૂટી ગયું, પોતાના દેહનું ભાન ન રહ્યું, અવાજની દિશામાં દોડ. આ એ રાસની વાત છે. દેહનું ભાન ભૂલી જાય, સ્ત્રી પુરુષનું ભાન ભૂલી જાય, કેવલ આત્મા સાથનું મિલન.